હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 9 પરિમિતિ અને ક્ષેત્રફળમાં અભ્યાસ કરવાના છીએ. એમાં આપણે આગળના વિડીયોમાં છે સ્વાધ્યાય 9.1ની થિયરી જોઈ હતી. એમાં આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને ત્રિકોણના ક્ષેત્રફળ વિશે જોઈ ગયા, એના સૂત્રો આપણે જોયા અને ક્ષેત્રફળ મેળવતા શીખી ગયા. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 9.1ના દાખલા જોવાના છીએ. સ્વાધ્યાય 9.1 દાખલા નંબર પહેલો જોઈએ કે નીચેના દરેક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર જે આપ્યો એને ગુણ્યા શું કરીશું? ઊંચાઈ. એટલે આપણને શું મળી જાય? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. જે આપણે સૂત્ર છે આગળના થિયરીના વિડીયોમાં જોઈ ગયા છીએ. તો દાખલો જોતા પહેલાં તમે પ્લે સ્ટોરમાં જશો તો તમને શાળા મિત્ર એપ્લિકેશન આવશે, એને ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આવું પેજ બતાવશે, જેમાં તમારે દરેક ધોરણ ઉપર ક્લિક કરવાનું છે. દરેક ધોરણ ઉપર ક્લિક કરશો એટલે તમને બધા ધોરણ જોવા મળશે. આપણે જે ધોરણમાં અભ્યાસ કરતા હોય એમાં પ્રવેશ કરવાનો છે. પ્રવેશ કર્યા બાદ તમને આવું પેજ બતાવશે, જેમાં તમારે પાઠ્યપુસ્તકો પર ક્લિક કરવાનું છે. પાઠ્યપુસ્તકો પર ક્લિક કરશો એટલે આપણા ધોરણના બધા જ વિષયો આપણને જોવા મળશે. આપણે જે વિષયનો વિડીયો જોવો હોય એના ઉપર જોવો ઉપર ક્લિક કરવાનું છે. જોવો ઉપર ક્લિક કરશો એટલે એ વિષયના બધા જ પાઠ તમને જોવા મળશે. આ પાઠમાં તમારે જે પાઠ જોવો એને વિડીયો ઉપર ક્લિક કરવાનો છે. વિડીયો પર ક્લિક કરશો એટલે Ved Digital Education નામની ચેનલ બતાવશે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમે જે પાઠ સિલેક્ટ કર્યો છે એના બધા જ ભાગ વાઇઝ વિડીયો જોવા મળશે. તમારે વિડીયો જોવા ઉપર ક્લિક કરવાનું છે. તો તમે વેદ ડિજિટલ એજ્યુકેશનમાં ધોરણ 3થી 12 સુધીના બધા જ વિડીયો જોવા મળશે, બધા જ વિષયના અને બધા જ વિડીયો જોવા મળશે. તો આપણે આપણા મિત્રોને કહીએ, સગા સંબંધીઓને કહીએ કે આ શાળા મિત્રમાં વેદ ડિજિટલ એજ્યુકેશનમાં વિડીયો જુએ. તો દાખલા નંબર પહેલો જોઈએ હવે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. તો એ દાખલો જોઈએ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. આધારને નામ આપીએ, આને આપણે નામ આપી દઈએ એ, બી, સી, ડી અને ઈ. હવે આધાર કયો છે? એ અને બી.
તો લખીએ આધાર કેટલો છે અહીંયા? એ બી, અને આ એની ઊંચાઈ છે. ઊંચાઈ જેના ઉપર એ છે એનો આધાર, તો શું છે આધાર? એ બી. ઊંચાઈ કઈ છે? DE. એ બી બરાબર કેટલા આપ્યા છે? 7 સેમી. અને DE બરાબર તો કે 4 સેમી. તો 7 ગુણ્યા 4, 7 ચોક 28. હવે જો આધાર એ સેમીમાં છે, ઊંચાઈ સેમીમાં છે, સેમી ગુણ્યા છે સેમી, તો સેમીનો વર્ગ, તો શું થશે? સેન્ટીમીટરનો વર્ગ. તો આ એનું જે સમાંતર બાજુ ચતુષ્કોણનું મળ્યું છે ક્ષેત્રફળ કેટલું મળશે? 28 સેન્ટીમીટરનો વર્ગ. કે આપણને જે પહેલી આકૃતિ આપી છે એનું ક્ષેત્રફળ મળી ગયું કે 7 ગુણ્યા 4 આધાર ગુણ્યા ઊંચાઈ એટલે 28 સેન્ટીમીટરનો વર્ગ. હવે બી જોઈએ, બરાબર. હવે આના નામ આપીએ જી એચ આઈ જે અને કે. જી એચ આઈ જે કે, તમે કોઈ પણ નામ આપી શકો. હવે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર લખીએ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર કેટલો આપ્યો છે આપણને? જી અને એચ. આધાર કયો છે અહીંયા? જી એચ ગુણ્યા ઊંચાઈ કેટલી છે? જે કે. જે કે. હવે જી એચનું માપ આપણને આપ્યું છે કેટલું છે? આખું માપ આપ્યું છે 5 સેન્ટીમીટર, બરાબર. તો જી એચનું માપ કેટલું છે? 5 સેન્ટીમીટર. અને જે કેનું માપ આપ્યું છે ઉપર કેટલું આપ્યું છે? 3 સેન્ટીમીટર. તો 5 ગુણ્યા 3 15 સેન્ટીમીટરનો વર્ગ. તો આપણને બી જે આકૃતિ આપી તેનું ક્ષેત્રફળ મેળવવાનું કીધું હતું, તો આધાર ગુણ્યા ઊંચાઈ કેટલું આવશે? 15 સેન્ટીમીટરનો વર્ગ. હવે સીમાં જોઈએ. સીમાં પણ એ જ રીતે આવશે, આધાર ગુણ્યા ઊંચાઈ. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કરીને લખી નાખીએ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર કેટલો આપ્યો છે જો અહીંયા, આને નામ આપીએ L M N O P, બરાબર. આધાર કેટલો છે અહીંયા? પીનો અહીંયા ઉપર આપીએ એટલે અહીંયા દેખાય. જો આધાર કયો છે? L M. L M શું છે? આધાર. અને ઊંચાઈ કેટલી છે? O P. L એમનું માપ કેટલું છે? 2.5 સેન્ટીમીટર. ઓપીનું માપ કેટલું છે? 3.5 સેન્ટીમીટર. તો હવે ગુણાકાર કરવો પડશે, 2.5 ગુણ્યા 3.5. અહીંયા જુઓ, આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, આ સમાંતર છે અને આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો 2.5 ગુણ્યા 3.5 કરવાનું છે. હાલો, પોઈન્ટ દૂર કરવા માટે 10 વડે ભાંગી નાખીએ. 25ના છેદમાં 10 ગુણ્યા 35ના છેદમાં 10. તો 25 ગુણ્યા 35 કરી નાખીએ અને એના ભાંગ્યા કેટલા કરશું? 100. તો અહીંયા કરી નાખીએ 35 ગુણ્યા 25. એક દશકની શૂન્ય, 2 પંચા 10, વધી 1, 2 તેરી 6 ને 1 7, 25 25 25, વધી 2, 5 તેરી 15 ને 2 17, 5 આમ નામ 7 આમ નામ 7 ને 1 8. કેટલો મળ્યો? 875ના છેદમાં 100. હવે 100ના બે શૂન્ય કાઢવા માટે ઉપર કેટલા સંખ્યા પછી પોઈન્ટ આવશે? તો કે જમણી બાજુથી બે સંખ્યા પછી, તો 8.75. હવે આપણને જોઈએ ઉપર માપ શેમાં આપ્યું છે? સેન્ટીમીટરમાં. તો 8.75 સેન્ટીમીટરનો વર્ગ સેમીનો વર્ગ, બરાબર. આધાર ગુણ્યા ઊંચાઈ કર્યું છે. પોઈન્ટ વાળી ગુણાકાર સીધો ન થાય તો આપણે શું કરીશું? 2.5માંથી પોઈન્ટ દૂર કરવા માટે 10 વડે ભાંગી નાખીશું, અથવા આપણને સીધો ગુણાકાર આવડતો હોય તો 2.5 ગુણ્યા 3.5 કરી નાખવાનું, બરાબર. તો આપણને મળી ગયો ત્રણેયનો ક્ષેત્રફળ. આગળ ડી જોઈએ. હવે જો આ ખાલી આડું કરી નાખેલું છે, સમાંતર બાજુ ચતુષ્કોણ જ છે, પણ એનો કરી નાખ્યો, આડો કરી નાખ્યો. તો આ ઊંચાઈ ને આ આધાર, એ તો હંમેશા સરખું જ રહેવાનું છે. આ આધાર આ અને આ ઊંચાઈ. સમાંતર બાજુ ચતુષ્કોણ આડો કરી નાખેલો છે. આના નામ આપીએ એક્સ, વાય, ઝેડ, ડબલ્યુ અને પી નામ આપી દઈએ. હવે સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર લખી નાખીએ હવે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. આપણને આધાર કેટલો આપ્યો છે? જો વાય અને ઝેડ, વાય ઝેડ ગુણ્યા ઊંચાઈ કેટલી આપી છે આપણને? એક્સ પી અથવા પી એક્સ લખીએ. હવે વાય ઝેડનું માપ કેટલું છે? 5 સેન્ટીમીટર ગુણ્યા પી એક્સનું માપ કેટલું આપ્યું છે? 4.8. બરાબર. આધારનું માપ 5 સેન્ટીમીટર છે અને ઊંચાઈ કેટલી છે? 4.8 સેન્ટીમીટર. હવે 4.8ને પોઈન્ટ દૂર કરીએ તો 5 ગુણ્યા 48ના છેદમાં 10, તો 48 ગુણ્યા 5 કરી નાખીએ અને પછી એને ભાગ્યા 10 કરી નાખશું. 5 અઠ્ઠા 40 ને 0 વધી 4, 5 ચોક 20 ને 4 24. કેટલા મળ્યા? 240ના છેદમાં 10, 0 0 કેન્સલ. જવાબ કેટલો મળ્યો? 24 સેન્ટીમીટરનો વર્ગ. બરાબર. 5 ગુણ્યા 4.8 કરીએ તો આપણને કેટલા મળે? 24 સેન્ટીમીટરનો વર્ગ. હવે ઈ જોઈએ, આ સમાંતર બાજુ ચતુષ્કોણ જ છે, તેનું ક્ષેત્રફળનું સૂત્ર યાદ થશે તો લખી નાખવાનું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. હવે આને નામ આપી દઈએ પી ક્યુ આર એસ અને આને નામ આપી દઈએ T, P Q R S T. હવે આધાર કયો છે? જો ક્યુ અને આર એ શું છે? આધાર ગુણ્યા ઊંચાઈ કઈ છે? પી ટી ગુણ્યા પી ટી. હવે ક્યુ આરનું માપ આપણને કેટલું આપ્યું છે? 2 સેન્ટીમીટર ગુણ્યા ઊંચાઈ કેટલી આપી છે? 4.4. 4.4 ગુણ્યા 2 કરશું તો 2 ચોક 8 અને પોઈન્ટ 2 ચોક 8 સેન્ટીમીટરનો વર્ગ. તો આખા જેની ઊંચાઈ 4.4 હોય ને આધાર 2 હોય એનું ક્ષેત્રફળ કેટલું થાય સમાંતર બાજુ ચતુષ્કોણનું? કે 8.8 સેન્ટીમીટરનો વર્ગ. તો આપણને પાંચે પાંચ ચતુષ્કોણના ક્ષેત્રફળ મળી ગયા. હવે પ્રશ્ન નંબર 2 જોઈએ.
નીચેના દરેક ત્રિકોણના ક્ષેત્રફળ શોધો. અહીંયા આપણને ત્રિકોણ આપ્યા છે અને શું કીધા છે? ક્ષેત્રફળ શોધવાના કીધા છે. આપણે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર ખબર છે, 1ના છેદમાં 2 આધાર ગુણ્યા ઊંચાઈ, 1ના છેદમાં 2 આધાર ગુણ્યા ઊંચાઈ. કારણ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું બે ભાગ પાડેલા છે, તો 1ના છેદમાં 2 ગુણ્યા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને ખબર છે, આધાર ગુણ્યા ઊંચાઈ, બરાબર. તો આના બે ભાગ પાડી દીધેલા છે ત્રિકોણમાં, તેનું ક્ષેત્રફળ આપણે મેળવવાનું છે. આપણે એ જોઈએ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ લખીએ. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? 1ના છેદમાં 2 આધાર ગુણ્યા ઊંચાઈ, 1ના છેદમાં 2 આમને. હવે નામ આપી દઈએ આને એ, બી, સી અને ડી, બરાબર. આધાર કેટલો છે જો? એ બી, 1ના છેદમાં 2 ગુણ્યા એ બી. ઊંચાઈ કેટલી આપી છે? C D. તો 1ના છેદમાં 2 ગુણ્યા એ બી કયા છે? તો કે 4 સેન્ટીમીટર. સીડીનું માપ કેટલું આપ્યું છે? તો કે 3 સેન્ટીમીટર. તો હવે 2 ગુણ્યા, હવે 2 દુ 4, તો કેટલા આવશે? 2 ગુણ્યા 3, તો કે 6 સેન્ટીમીટરનો વર્ગ. કે ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવીએ તો આ 1ના છેદમાં 2 આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર કેટલા આવ્યો છે? 4 સેન્ટીમીટર, ઊંચાઈ 3 સેન્ટીમીટર. તો એનું મળી ગયું. હવે બી જોઈએ. હવે નામ આપી દઈએ ઈ, એફ, જી અને એચ. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકી દઈએ પહેલાં. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. તો 1ના છેદમાં 2 આમનામ આધાર કેટલો આપ્યો છે? એફ અને જી, આધાર એફ જી ગુણ્યા ઊંચાઈ કઈ આવશે? ઈ અને એચ. 1ના છેદમાં 2 આમના એફ અને જીનું માપ કેટલું આપ્યું છે? 5 સેન્ટીમીટર ગુણ્યા ઈ અને એચનું માપ કેટલું આપ્યું છે? 3.2 સેન્ટીમીટર.
હવે આને આપણે ગુણાકાર કરીએ, 5 3.2 ગુણ્યા 5 કરીએ, 3.2 ગુણ્યા 5 શું મળશે? 5 દુ 10 ની 0 વધી 1, 5 તરી 15 ને 1 16, તો 1ના છેદમાં 2 ગુણ્યા 16, તો શું થશે? 8 દુ 16 થશે, 8 દુ 16, 2 2 કેન્સલ. જવાબ કેટલો મળશે? 8 સેન્ટીમીટરનો વર્ગ. તો ત્રિકોણ બીનું ક્ષેત્ર, ત્રિકોણ બી છે એનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 8 સેન્ટીમીટરનો વર્ગ. ત્રિકોણ એનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 6 સેન્ટીમીટરનો વર્ગ. અહીંયા તમે પોઈન્ટ દૂર કરીને પણ કરી શકો છો. જો 3.2 છે તો 32ના છેદમાં 10 લખાય, તો 32 ગુણ્યા 5 કરો. આ શું લખ્યું? 32ના છેદમાં 10, 5 દુ 10 વધી 1, 5 તરી 15 ને 1 16, તો 160ના છેદમાં 10 લખો તો 0 0 કેન્સલ, જવાબ કેટલો આવશે? 16 જ આવશે. બરાબર. તમારે 3.2 ગુણ્યા 5 ભાગ્યા 5 2 કરશો એટલે જવાબ કેટલો આવશે? 8 સેન્ટીમીટરનો વર્ગ. તો ત્રિકોણ બીનું શું થઈ ગયું? ક્ષેત્રફળ. હવે ત્રિકોણ સી અને ડીનું જોઈએ. આને નામ આપી દઈએ એમ એન ઓ. ત્રિકોણનું ક્ષેત્રફળ 1ના છેદમાં 2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. હવે 1ના છેદમાં 2 આધાર કયો આપ્યો છે? એમ એન, ઊંચાઈ ઓકે એમ ઓ. આધાર કેટલો આપ્યો છે? એમ એન બરાબર તો કે 3 સેન્ટીમીટર અને ઊંચાઈ MOM બરાબર 4 સેન્ટીમીટર. બરાબર. આ જુઓ ચતુષ્કોણ છે પણ ભાગ પાડેલો કાટકોણ છે, કાટકોણ ત્રિકોણ છે, એનો ચતુષ્કોણના ભાગ પાડેલા બે કાટકોણ ત્રિકોણમાં એક આ અને એક આ સામેનો છે, તો આ આધાર થશે ને આ શું થશે? એની ઊંચાઈ થવાની છે. બરાબર. તો આપણને આધાર આપ્યો 3 સેન્ટીમીટર, ઊંચાઈ 4 સેન્ટીમીટર. હવે 2, અહીંયા 2 ગુણ્યા 2, 2 દુ 4, એક આ 2 ને આ 2 કેન્સલ, તો જવાબ કેટલો મળશે? 6 સેન્ટીમીટરનો વર્ગ. તો જવાબ આપણને મળી ગયો 6 સેન્ટીમીટરનો વર્ગ. હવે ડી જોઈએ. બરાબર. અહીંયા જો આપવું છે, નામ આપી દઈએ જો આર એસ ટી અને યુ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ 1ના છેદમાં 2 ગુણ્યા આધાર ગુણ્યા ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં 2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. હવે આધાર આપણને કેટલો આપ્યો છે? જુઓ, ત્રિકોણ તો આ જ છે, પણ એની ઊંચાઈ એટલી છે એટલે જ આ છે. આપણને આધાર કેટલો આપ્યો છે? ST. ઊંચાઈ આપી છે, કેટલી આપી છે? RU બરાબર એકના છેદમાં 2 ગુણ્યા ST કેટલા આપ્યો છે? 3 સેન્ટીમીટર. અને RU આપ્યો છે કેટલો છે? 2. તો આ 2 અને આ 2 કેન્સલ, તો જવાબ કેટલો મળશે? 3 સેન્ટીમીટરનો વર્ગ. ત્રિકોણ RSTUનો આપણને મેળવીએ તો શું મળશે? 3 સેન્ટીમીટરનો વર્ગ. એવી રીતે ત્રિકોણ MNOનું આપણે મેળવીએ ક્ષેત્રફળ તો એકના છેદમાં 2 આધાર ગુણ્યા ઊંચાઈ. એકના છેદમાં 2 આધાર કેટલો છે? MN, તો 3 સેન્ટીમીટર મૂક્યા અને ઊંચાઈ કેટલી છે? OM, જે 4 સેન્ટીમીટરથી, તો 4ના અવયવ પડ્યા 2 ગુણ્યા 2 અને 2 2 કેન્સલ, તો 3 દુ 6. એ રીતે અહીંયા આપ્યા 3 ગુણ્યા 2, તો 2 2 કેન્સલ, તો 3 સેન્ટીમીટરનો વર્ગ. તો અહીંયા આપણો બીજો દાખલો પૂર્ણ થાય છે. અહીંયા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે એ આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.